જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કારતક સુદ એકાદશીથી શરૂ થતી ગિરનારની લીલીપરિક્રમા જે શા માટે કરવામાં આવે છે, શું છે તેનું મહાત્મ્ય અને શું છે તેની પાછળની પૌરાણિક કથા. ધર્મગ્રંથના કહેવા અનુસાર માતા પાર્વતી અને ભગવાન શિવજીના લગ્ન હિમાલયમાં થઈ રહ્યા હતા, ત્યારે તેનો ભાઈ ગિરનાર એ માતા પાર્વતીના લગ્નમાં હાજરી ન આપી શક્યા. ગિરનાર એ હિમાલયના પુત્ર છે, આથી એ માતા પાર્વતીના ભાઈ થયા, તો ભાઈને બહેનના લગ્નમાં હાજરી તો આપવી જ પડે. પરંતુ એ સમયે બ્રહ્મા પૃથ્વીની રચના કરી રહ્યા હતા. પુરાણોના ઉલ્લેખ અનુસાર એ સમયે પર્વતને પાંખો હતી, જેના લીધે પૃથ્વીની ગતિ પ્રતિ કલાકે 25,000 કિલોમીટર હતી. પૃથ્વીની ગતિને ઓછી કરવા બ્રહ્માએ તમામ પર્વતની પાંખો કાપી નાખી. ગિરનાર પોતાની બહેનના લગ્નમાં જઈ તો રહ્યા હતા, પરંતુ તેની પાંખો કપાઈ ગઈ, તે વધારે આગળ ન જઈ શક્યા. સમુદ્રથી 50 કિલોમીટર દૂર જમીન પર સ્થાયી થઈ ગયા. અહીં માતા પાર્વતીના લગ્નમાં દરેક દેવી દેવતાઓ હાજર હતા, પરંતુ ભાઈ ગિરનાર હાજર ન હતા. આથી ત્રિપુરી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શંકર અને તમામ દેવી દેવતા સાથે પોતાના ભાઈ ગિરનારને મળવા આવ્યા. ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નમાં સર્વ દેવી દેવતા, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, 52 વીર, 11 જળદેવતા, 9 નાગ, અષ્ટવસુ, કુબેર ભંડારી, આમ બધાએ શિવ પાર્વતી સાથે 4 દિવસ ગિરનારની પરિક્રમા કરી. આ સમય દરમિયાન બધા દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા હતા. ત્યારથી લઈને આજે પણ કાર્તિક સુદ એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતા ગિરનાર પર્વતના જંગલમાં આવે છે અને આ 5 દિવસ રોકાય છે. આ 33 કોટી દેવી દેવતાનું પુણ્ય મેળવવા આ 5 દિવસ આપણે ગિરનારની પરિક્રમા કરીએ છીએ. ગિરનારને કેન્દ્રમાં રાખી પ્રદક્ષિણા કરાય છે. આ પ્રદક્ષિણાને આપણે લીલી પરિક્રમા કહીએ છીએ. એવું કહેવાય છે કે ગઢ ગિરનારમાં વસતા 33 કરોડ દેવતાઓના તપનું પુણ્ય ગિરનારની પરિક્રમા કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. ભારતીય હિન્દુ કેલેન્ડર મુજબ કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી પરિક્રમાનો માર્ગ ખુલ્લો મૂકવામાં આવે છે. ગિરનારની તળેટીમાં અસંખ્ય જંગલી જનાવર, કીડા મકોડા આદિ જીવજંતુઓ વાસ કરે છે, પરંતુ આ 5 દિવસ દરમિયાન કોઈ પણ જીવ ક્યારેય કોઈ ભક્તોને દેખાતા પણ નથી કે કોઈ નાના જીવજંતુ જેવા કે કીડા મકોડા, મચ્છર આદિ ડંખ પણ નથી દેતા. કારણ કે ગિરનારની પરિક્રમા કરતા સૌ પહેલા દર્શન થાય છે ઝીણા બાવાની મઢીના. આ ઝીણા બાવા એટલે એક નાની ચલમમાંથી પસાર થયા અને બતાવ્યું કે મારું શરીર જ મોટું છે, હું તો ઝીણો છું. આથી તેનું નામ પડ્યું ઝીણા બાવા. જેણે તપસ્યા કરી ભગવાન દત્તાત્રેયને પ્રસન્ન કર્યા અને તેની પાસે વરદાન માંગ્યું હતું કે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી જે કોઈ મનુષ્ય લીલી પરિક્રમા કરશે તેને જંગલી જનાવર, કીડી મકોડા કે સરીસૃપનો ભય ન રહે અને ભક્તો સુખ શાંતિથી ગરવા ગઢ ગિરનારની લીલી પરિક્રમા કરી શકે તેવું વરદાન માંગ્યું હતું. ત્યારે ભગવાન દત્તાત્રેયે તથાસ્તુ કહ્યું. આથી ગઢ ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન હજુ સુધી કોઈ પ્રાણી, પશુ કે જીવજંતુએ રંજાડ્યા હોય તેવું બન્યું નથી. તેમજ ગિરનારી વનરાજી વચ્ચે પસાર થતી વખતે વનસ્પતિઓની સુગંધ ભળેલો શુદ્ધ ઓક્સિજન ફેફસામાં જાય છે. આથી આ પરિક્રમામાં આવીને હજુ સુધી કોઈ બીમાર પડ્યું હોય તેવો એક પણ બનાવ આજ સુધી નથી બન્યો. લીલી પરિક્રમાની શરૂઆત ભવનાથ તળેટીમાં આવેલા દુધેશ્વર મહાદેવના મંદિરથી શરૂ થાય છે. આ રસ્તો કુલ 36 કિલોમીટર લાંબો છે, જે ગિરનારના ગાઢ જંગલોમાંથી પસાર થાય છે, જેમાં વાંસ, સાગના અનેક જંગલો તેમજ ઝરણાઓ આવેલા છે, જ્યાં કુદરતનું સુંદર નયનરમ્ય દ્રશ્ય જોવા મળે છે. રસ્તામાં અનેક મંદિરો પણ આવે છે, જેમાં ઝીણા બાવાની મઢી, માળવેલ, મરઘીકુંડ, સૂરજકુંડ, દામાકુંડ, નરસિંહ મહેતાનો ચોરો, સરખડિયા હનુમાન, બોરદેવી અને છેલ્લે ભવનાથની તળેટી આવે છે. ગિરનારની પરિક્રમા કરતી વખતે આ રૂટમાં ત્રણ ઘોડીઓ આવે છે. આ ઘોડી એટલે પર્વતોની વચ્ચે પસાર થઈ રહેલા બળદના ખૂંધ જેવા આકારનું ચઢાણ ઉતાર, જેમાં પહેલી ઘોડી આવે છે ઈંટવા ઘોડી, જે સાપેક્ષમાં સરળ અને ભવનાથ તળેટી તથા ઝીણા બાવાની મઢી વચ્ચે સ્થાપિત છે. બીજી ઘોડી છે માળવેલા ઘોડી, જે પ્રથમ ઘોડી કરતાં સહેજ આકરી અને પથરાળ છે. ત્રીજી ઘોડી આવે છે નાળપાણીની ઘોડી. આ ઘોડી ઘણી ઊંચાઈએ આવેલી છે. તેમનું ચઢાણ એકદમ સીધું છે. આ ઘોડી માળવેલા તથા બોરદેવી મંદિરની વચ્ચે સ્થાપિત છે. આ પરિક્રમા દરમિયાન દામો કુંડ આવે છે, જ્યાં નરસિંહ મહેતા સ્નાન કરતા. આ કુંડમાં દરેક ભાવિક ભક્તો સ્નાન કરી પુણ્ય ફળ મેળવે છે. લીલી પરિક્રમા દરમિયાન ઘણા ટ્રસ્ટો નિસ્વાર્થ સેવા આપે છે. લીલી પરિક્રમાના આ કઠિન માર્ગે અન્નક્ષેત્રના પંડાળો ઊભા કરે છે. પરિક્રમામાં આવતા દરેક પરિક્રમાર્થીઓને ભાવતા ભોજન પૂરા આગ્રહ સાથે પીરસાય છે. આવા અનેક અન્નક્ષેત્રો પરિક્રમા દરમિયાન શરૂ થાય છે. આવો અનંત ગણો મહિમા છે લીલી પરિક્રમાનો. પાપના બંધનમાંથી મુક્ત થવા ભગવાન શ્રી કૃષ્ણે પણ આ લીલી પરિક્રમા કરી હતી. ગઢ ગિરનારની લીલી પરિક્રમા જે કોઈ મનુષ્ય કરે તેનો લક્ષ્ય 84 ફેરો ટળી જાય છે. એવું પણ કહેવાય છે કે કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી એમાં 5 દિવસ અશ્વત્થામા પોતે અહીં લીલી પરિક્રમા કરવા આવે છે. સાધુ રૂપે ગિરનારની પરિક્રમા કરે જે કોઈ ભાગ્યશાળી મનુષ્ય તેને ઓળખી જાય છે, તેના ભાગ્ય ઉઘડી જાય છે, તેનો બેડો પાર થઈ જાય છે. ગિરનારની પરિક્રમા કરવા સાધુ સંતો મહંતો આવે જ છે, પરંતુ ખુદ ભગવાન ભોળાનાથ માતા પાર્વતી સહિત આવે છે. 33 કરોડ દેવતાઓ આ 5 દિવસ ગિરનારની પરિક્રમા કરે છે. આથી જ કહેવાયું છે કે જો એકવાર ગરવા ગિરનારની લીલી પરિક્રમા થઈ જાય ને તો 68 તીર્થ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. પવિત્ર એવું દામોકુંડમાં જે સ્નાન કરે છે તેના અનંત જન્મોના પાપ ધોવાઈને નાશ થઈ જાય છે. જ્યાં 33 કરોડ દેવી દેવતા, સાધુ સંતો મહંતો જ્યાં એક સાથે ભેગા થાય છે તે જગ્યા એટલે ગરવોગઢ ગિરનારની પરિક્રમા. મિત્રો, ચાર ધામની યાત્રા જો ન થઈ શકે, પરંતુ ગરવાગઢ ગિરનારની લીલી પરિક્રમા જો શક્ય હોય તો એકવાર જરૂર કરજો. ચાર ધામની યાત્રા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. 33 કોટી દેવતાના દર્શન એક સાથે કર્યાનું ફળ મળશે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા કરતા કરતા પાપો કપાય છે. ખોટા કર્મના દોરડા જો બંધાયા હોય ને તો એ છૂટી જાય છે. અહીં જે કોઈ ભક્ત આવે છે તેનું મન સ્થિર થઈ ઈશ્વરમાં એકાકાર થઈ જાય છે. ગઢ ગરવા ગિરનારની લીલી પરિક્રમા એટલે 33 કોટી દેવી દેવતાની પરિક્રમા. ભવ ભવનો થાક ઉતારી નાખે એ ગરવો ગિરનાર, જ્યાં રાજા ગોપીચંદ ભરથરીની ગુફા આવેલી છે, જ્યાં રાણક દેવીના થાપા, સતીના પરચાના દર્શન થાય છે, જ્યાં ગૌમુખી ગંગાના દર્શન થાય છે, જ્યાં આઈ શ્રી ખોડિયાર તેની સાતેય બેનો સાથે બિરાજે છે, જ્યાં મા અંબા બિરાજે છે, જ્યાં દત્તાત્રેયની ટૂંક આવે છે, જ્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય એક રૂપમાં બિરાજે છે, જ્યાં ભવનાથના દર્શન થાય છે. એવો ગઢ ગિરનારની લીલી પરિક્રમાના પથ પર માનવ કીડિયારો ઉભરાયું હોય એવી ભીડ હોવા છતાંય અહીં મનમાં અજબ શાંતિનો અહેસાસ થાય છે. આવી સોરઠની આ ભૂમિના દર્શન અચૂક કરજો. જો શક્ય હોય તો જીવનમાં એકવાર ગરવાગઢ ગિરનારની પરિક્રમા જરૂર કરજો, જે ચાર ધામની યાત્રા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. જ્યાં નરસૈયોને દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જારી છે. પરમ સત્તાધાર વીરપુર બગદાણે, હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત શુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય? મરી જવું પણ માંગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાન મહાભરાડી છે. ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીધો દીકરો એ જંગ કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં, મથુરા મૂકીને ભાગ્યો હતો. રણ રણ જઈને છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂંકી પણ સૂરજ ન હતો આથમતો. લાકડી લઈને તોપો તગેડી એ ગાંધી કાઠિયાવાડી છે. ચા વેચનારો, બંડી પહેરનારો, આખા વિશ્વને હાકલ કરનારો, દુશ્મન જેનાથી થરથર ધ્રુજે એ મોદી કાઠિયાવાડી છે. ધન્ય છે કાઠિયાવાડની ધરાને, પ્રણામ છે કાઠિયાવાડના સંત શુરાને. ધરતીનું સ્વર્ગ એટલે કાઠિયાવાડ. એટલે જ કવિએ કીધું છે કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. કાઠિયાવાડની મહેમાન ગતિ પૂરા વિશ્વમાં વખણાય છે. આથી જ દરેક દેવી દેવતાઓએ કાઠિયાવાડની દરેક ધરા, દરેક ડુંગર, દરેક તળેટી પર પોતાના બેસણા કર્યા છે. કારતક સુદ એકાદશીથી કારતક સુદ પૂનમ સુધી ગિરનારની તળેટીમાં 33 કરોડ દેવી દેવતા સાક્ષાત પધારે છે. આથી જ જે કોઈ ભક્તો ગઢ ગિરનારની લીલી પરિક્રમા કરે છે તેને 33 કરોડ દેવી દેવતાના તપનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર આવ્યાનો જન્મ ફેરો સફળ કરવા ગઢ ગિરનારની પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધવા એકવાર ગઢ ગિરનારની પરિક્રમા જરૂર કરજો. તો મિત્રો, આવો મહિમા છે ગરવા ગઢ ગિરનારની લીલી પરિક્રમાનો. તો આ હતું ગિરનારની લીલી પરિક્રમાનું મહાત્મ્ય, જેનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગિરનારી જરૂર લખજો. જો તમે પણ ગિરનારની પરિક્રમા કરો છો તો તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.